વડોદરા શહેરમાં ફરી એક વીજ કંપની દ્વારા ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આજે વહેલી સવારથી જ શહેરના માંડવી પેટા વિભાગ કચેરી તાબા હેઠળ આવતા ફતેપુરા, ભાંડવાડા, મંગલેશ્વર અને ધૂળધોયા વાડ સહિતના વિસ્તારોમાં વીજ ચેકિંગની ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા સમયાંતરે આવી ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવે છે. થોડા દિવસો પહેલાં જ શહેરના પાણીગેટ અને માંડવી સબ ડિવિઝન વિસ્તારમાં વિજિલન્સ ટીમ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં ગેરકાયદેસર વીજ જોડાણો અને વીજ ચોરી ઝડપાઈ હતી. ત્યારે આજની આ નવી કાર્યવાહીથી પણ વીજ ચોરોમાં ભારે ફફડાટ ફેલાયો છે. હાલ વીજ કંપનીની ટીમો વિજિલન્સ સાથે સંયુક્ત રીતે ચેકિંગ કરી રહી છે. આ કાર્યવાહી હજુ ચાલુ હોવાથી સંપૂર્ણ વિગતો કાર્યવાહી પૂર્ણ થયા બાદ સામે આવશે, પરંતુ આ દરમિયાન મોટી વીજ ચોરી ઝડપાય તેવી શક્યતા નકારી શકાય તેમ નથી. મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા સમયાંતરે વીજ ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવે છે. થોડા દિવસો પૂર્વે શહેરના પાણીગેટ અને માંડવી સબ ડિવિઝનમાં વિજિલન્સ દ્વારા કરાયેલી કાર્યવાહી દરમિયાન પંચાવન લાખ રૂપિયાથી વધુની વીજ ચોરી ઝડપાઈ હતી. આજ રોજ ફરી એક વખત માંડવી પેટા વિભાગીય કચેરી તાંબા હેઠળ આવતા ફતેપુરા, ધૂળધોયાવાડ, ભાંડવાડા સહિતના વિસ્તારોમાં વીજ કંપનીની ટીમો દ્વારા વિજિલન્સ સાથે સંયુક્ત ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે.